તો હેલો ગાઈઝ, આજે આપણે બનાવવાના છે ગુજરાતીમાં વિડીયો. આ અત્યારે છે આપણે ઉના રોડ ઉપર અને અહીંયાથી આપણે જઈએ છીએ રોયલ એનફિલ્ડના શોરૂમે ઉના. ઉના જવાનું શોરૂમે કારણ એવું છે, કાલે ગાડી ઘરે હતી અને પેટ્રોલની સ્મેલ આવતી હતી, તો મેં જોયું તો પેટ્રોલ અહીંયાથી લીકેજ થતું હતું. તો મેં ત્યાં કોડીનાર જે શોરૂમ છે રોયલ એનફિલ્ડનું ત્યાં મેં બતાવ્યું, તો એણે એમ કીધું કે લીકેજ છે. તો અત્યારે આપણે જઈએ છીએ સર્વિસ સેન્ટર પર, જોઈએ ત્યાં શું કહે છે. ચલો મળીએ. તો અત્યારે આપણે બેઠા છે સર્વિસ સેન્ટરમાં, ગાડીનો વારો નથી આવ્યો હજુ. વાગવામાં વન ફોર્ટી થ્રી. રિપોર્ટ બનાવી લીધો છે, કહે છે કે અત્યારે ઓપન કરીને ફોટો અમે ક્લિક કરશું પહેલાંમાંથી પંપમાંથી, એના પછી ખ્યાલ આવશે શું થયું છે શું નહીં. તો ગાડી આજે મૂકતી જવી પડશે. ચાલો કહું છું મેં પાછું શું કહે છે. ગાડી થઈ ગઈ છે આપણે ઓપન અત્યારે. ગેર ભાઈએ પડ્યો, લાઈટ નથી.
નહીં, કે એક પોઈન્ટ જ ઓલું લાગે છે ઉપરથી.
આપણી ગાડી થઈ ગઈ છે ફાઇનલી. ફ્યુલ પંપનો પ્રોબ્લેમ હતો, આપણો સોલ્વ થઈ ગયો છે. તમને ફ્લેશ લાઇટથી તમને બતાવું. જો આ પંપ આખો આપણે નવો આવી ગયો છે, અત્યારે થઈ ગયો છે. ગાડી એકદમ થઈ ગઈ છે મસ્ત ચકાચક.
અને ખાસ આપણે thank you દિલીપભાઈને કહેવાનું છે. દિલીપભાઈ આપણું કામ કરી દીધું, તો દિલીપભાઈનો આભાર. જરૂર તમે ઉના સર્વિસ સેન્ટરમાં જરૂર તમે લાભ લેજો. ને બધા અહીંયા ફ્રેન્ડલી છે, બધું આખું સર્કલ. આપણા ભાઈ છે, ભાઈનું પણ કામ બહુ મસ્ત છે, તો જરૂર આવજો. ને ખાસ કરીને આપણે દરબારભાઈ છે ને, એને પણ તમે જરૂર આવજો, અહીંયા લાભ આપજો દરબારભાઈને પણ. બાકી આ સાહેબને પણ આપણે લાભ આપજો. બધું આપણું કામ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. બધાનો સ્વભાવ બહુ મસ્ત છે, તો જરૂર આ ઉના સર્વિસ સેન્ટર આપણે યજપુર રોડ આવ્યું છે, તો જરૂર આવજો ને કામ તમારું થઈ જશે બધું મસ્ત. બાકી આપણી ગાડી થઈ ગઈ છે મસ્ત એકદમ. ચાલો મળીએ. એટલી ગાડી આપણે ઘરે લઈ આવ્યા હતા અને આજે મેં વિચાર્યું કે મેં શું પ્રોબ્લેમ થઈ હતી અને કઈ રીતે સોલ્યુશન આવ્યું છે મેં એકવાર કહી દઉં. તો આપણે ત્યાં પાંચ દિવસ ગાડી શોરૂમમાં રાખી હતી અને એ લોકો મેલથી બધા વાત કરતા હતા કે આ રીતના પ્રોબ્લેમ આવ્યો છે ગાડીમાં. જો કે પ્રોબ્લેમ આ ફ્યુલ પંપનો પ્રોબ્લેમ આવવો તો ન જોઈએ, પણ હવે આવ્યો હતો એટલે એ લોકો મેલથી બધું પ્રોસેસ કરતા હતા, તો એમાં ત્રણથી ચાર દિવસ જતા રહ્યા અને પાંચ દિવસ પછી આપણે ફાઇનલી આપણી પાસે ગાડી આવી ગઈ છે. પાછી આપણે સીટ કાઢી લીધી, કેમ કે આના પ્રીવિયસ વિડીયોમાં સીટ હતી એમાં. તો પ્રોબ્લેમ એવો એવો હતો કે ફ્યુલ પંપ છે ઓટોમેટિક લીકેજ થઈ ગયો હતો, મતલબ અંદરથી ફાટી જ ગયો હતો. જો કે ગાડીમાં થવું જ ન જોઈએ આ રીતની, કેમ કે આ બહુ મેજર પ્રોબ્લેમ છે અને આ થવું જ ન જોઈએ. જો કે આપણે એકેય રૂપિયો નથી ખર્ચો, બધું ક્લેમમાં થઈ ગયું છે. આપણે એકેય રૂપિયો નથી દેવો પડ્યો કંપનીવાળાને કે શોરૂમવાળાને, બધું ક્લેમમાં થઈ ગયું છે, એટલે આપણા માટે બહુ બેનિફિટની વાત છે. બાકી અગિયાર બાર હજાર રૂપિયાનો ફ્યુલ પંપ આવે છે, તો વિચારવું પડે યાર, કેમ કે નવી નવી ગાડી છે ને ફ્યુલ પંપનો પ્રોબ્લેમ આવે તો બહુ મેજર ઇસ્યુ કહેવાય. તો થઈ ગઈ છે ફાઇનલી ગાડી, અને ગાડીમાં ફ્યુલ પંપ કઈ રીતના ક્રેક આવ્યું હતું એ હજુ આપણે ખબર નથી પડી. શાયદ કંપનીવાળા કહેશે કે મતલબ શાયદ તો ડિફેક્ટિવ પીસ હશે કદાચ ફ્યુલ પંપ. તો બસ આ જ હતો આપણો આજનો વિડીયો. વિડીયોને કરીએ અહીંયા એન્ડ. સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કોઈ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.